Good afternoon. Hariom બધાને. જો ભાઈ, વ્યક્તિગત કામ પૂરું થઈ ગયું બધાને? જોડી બનાવવાની છે. ચલો, કરાવી નાખો તમારે અહીંયા ચોપડીમાં. ચલો, આવો, આ કયો આકાર છે? કયો આકાર છે? બોલો ફટાફટ. બીજા નંબરનો આકાર કયો છે? રેડ કલરનો બોલો. રેડ કલરનો આકાર કયો છે? બોલો જલ્દી. લંબચોરસ, રાઈટ ભાઈ. જો આપણે ફ્લેશ કાર્ડનો એ ઉપયોગ કરવાનો છે કે લંબચોરસ, તો લંબચોરસ વસ્તુ કઈ છે આમાં? લંબચોરસ વસ્તુ કઈ છે? શું છે? કઈ વસ્તુ છે? કંપાસ. તો ક્યાં જોડવાની? ક્યાંથી જોડશો? આ લંબચોરસ છે, ત્યાંથી તમારે કંપાસની પાસે જવાનું, કંપાસની પાસેથી તમારે માચીસની પાસે જવાનું. ચલો, પછી કયો આકાર છે ભાઈ? કયો આકાર છે? ચલો જોડો. ગોળ. આપણે ફ્લેશ કાર્ડમાં પણ છે. ચલો, ત્યાંથી ક્યાં જશો? હવે ત્યાંથી, વેરી ગુડ. ચલો, પછી કયો આકાર છે ભાઈ? શંકુ આકાર. ચલો, ટોપી કેવી હો ભાઈ? ચોરસ ટોપી હોય? કેવી ટોપી હોય? આ કે લંબચોરસ ટોપી હોય? ટોપી લંબચોરસ હોય? ચલો જોડો, હાલો. આ બધું ધ્યાન રાખવું પડે ભાઈ. આડે ધડ એમનેમ જવાબ અપાય નહીં. વિચારવાનું પહેલાં, જોવાનું, સમજવાનું, વિચારવાનું, પછી જવાબ આપવાનો. ચલો ભાઈ, નળાકાર આકાર કેવો છે? જુઓ અંદર. Very good. આપણા ઘરે પાણીની ટાંકી હોય એ કેવી હોય છે? હા, નળાકાર કહેવાય. જુઓ, ગ્લાસ કેવો હોય ભાઈ? નળાકાર. હવે જુઓ, એટલું થઈ ગયા પછી હવે તમારે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક લેવાની છે. જુઓ, એમાં આવશે મારો પડછાયો. તો આપણે જુઓ, એકમ 2ના અનુસંધાને આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 1 કરવાની છે અને આપેલા આકારોના ફ્લેશ કાર્ડનો આપણે ઉપયોગ પણ કરવાનો છે. તો આમાં જુઓ, અહીંયા આ રીતે પડછાયાની સામે જોડી અને આ જે પ્રવૃત્તિ છે એની અનુસંધાને છે, એટલે આ બેમાં એક તારીખ આવશે. તમે બધા કરી નાખો, ચલો. પછી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક લઈ લો.